સુપરફાસ્ટ સમાચાર જોઈએ તો પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અગ્નિકાંડને લઈને સંદેશ ન્યૂઝ પર મોટો ઘટસ્ફોટ. ભ્રષ્ટ TP શાખાનો સૌથી મોટો પુરાવો સંદેશ ન્યૂઝ પાસે. તો સંદેશ ન્યૂઝે હાથ લગાવ્યું TP શાખાનું રજિસ્ટર. રજિસ્ટરમાં ગેરકાયદે બાંધકામને લઈને નોટિસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બાંધકામને તોડી નાખવા ફાઇનલ નોટિસનો ઉલ્લેખ છે. આ રજિસ્ટ્રેશન હાથમાં લાગ્યું છે સંદેશ ન્યૂઝ પાસે. TRP ગેમ ઝોનને મનાઈ હુકમ ફરમાવવામાં આવ્યાના પુરાવા મળ્યા છે. સંચાલક યુવરાજસિંહ સોલંકીના નામે ફરમાયો હતો આ મનાઈ હુકમ. એપ્રિલ 2023માં ગેમ ઝોન તોડી નાખવાનો અપાયો હતો આદેશ. સૌથી મોટો ઘટસ્ફોટ સામે આવી રહ્યો છે. ગેમ ઝોન તોડવા માટે એપ્રિલ 2023માં આદેશ આપવામાં આવ્યો હતો. ત્યારે સવાલ એ થઈ રહ્યા છે, કોણે ખેલ કર્યો, કોણે રૂપિયા લીધા અને ગેમ ઝોન ધમધમતો રહ્યો. 11/4/2023માં બાંધકામ તોડવા અપાઈ હતી અંતિમ નોટિસ. નોટિસ છતાં TP શાખા દ્વારા કોઈ જ કાર્યવાહી ના થઈ. બાંધકામની ફાઇલ અંતિમ મહોર માટે જાય છે કમિશનર પાસે. બાંધકામ તોડવાની સ્પષ્ટ સૂચના છતાં ધમધમી રહ્યું હતું આ ગેમ ઝોન, જે મોતનું ઝોન બની ગયું. ટીપીઓ અને એટીપીની રહેમજર હેઠળ જ આ ધમધમી રહ્યું હતું આ ગેમ ઝોન. રજિસ્ટરમાં કુલ 692 મિલકતો સામે મનાઈ હુકમનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો સંદેશ ન્યૂઝ હાથે લાગ્યું છે આ ટાઉન પ્લાનિંગ શાખાનું રજિસ્ટર, જેમાં TRP ગેમ ઝોનને નોટિસ આપવામાં આવી હતી. આ સમગ્ર રજિસ્ટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 11/4/2023ના રોજ જે આના સંચાલક છે, ગેમ ઝોનના માલિક છે, તેને હુકમ ફરમાવવામાં આવ્યો હતો. આ ગેમ ઝોન ગેરકાયદે હતું, તેને તોડી પાડવા માટે હુકમ ફરમાવવામાં આવ્યો હતો. ત્યારે સૌથી મોટા આ સમાચાર કે સવાલ ઉઠી રહ્યા છે કે કોણે કોના રહેબર નીચે આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું હતું, કોણે આ ખેલ કર્યો, કોણે રૂપિયા લીધા? સૌથી મોટા સવાલ સામે આવી રહ્યા છે, કારણ કે આ રજિસ્ટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, બાંધકામ તોડી પાડવા માટે આદેશ આપવામાં આવ્યો હતો. તો અમારી સાથે મયુર સરવૈયા રાજકોટથી જોડાઈ ગયા છે. જી મયુર, આ રજિસ્ટર સામે આવ્યું લાગ્યું છે, સંદેશ ન્યૂઝ પાસે આ એક્સક્લુઝિવ માહિતી સામે આવી રહી છે અને એ રજિસ્ટરમાં જે આ ગેમ ઝોન હતું, TRP ગેમ ઝોન, એને તોડી પાડવા માટે નોટિસ ફટકારવામાં આવી હતી, આદેશ આપવામાં આવ્યો હતો, તેમ છતાં કોઈ કાર્યવાહી નહીં. શું છે વિગતો?
બિલકુલ હિના, 27 લોકોના મોત થયા છે અને આ મોતના જવાબદાર અધિકારીઓ પણ છે, કારણ કે જે પ્રકારે ટીપીઓ શાખાએ પોતાનું રજિસ્ટર બનાવ્યું હતું ને આ રજિસ્ટરની અંદર 692 મિલકતો જે છે કે જેમને તોડી પાડવાની હતી, છતાં પણ તોડવામાં ન આવી. વોર્ડ નંબર 10, 11, 12ના પુરાવાઓ અત્યારે આપણા હાથમાં લાગ્યા છે. હું આ દ્રશ્યો આપને બતાવી રહ્યો છું. આ યુવરાજસિંહ સોલંકીના નામનું જે ટીઆરપી ગેમ ઝોન ચાલી રહ્યું હતું, આ મનપા રાજકોટ મહાનગરપાલિકાનું આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે રજિસ્ટર છે ટીપી શાખાનું, કે તેમણે 11/4/2023ના રોજ યુવરાજસિંહ સોલંકી ટીઆરપી ગેમ ઝોનમાં પેટ્રોલ પંપ પાછળ નાના મવા મેઇન રોડ ઉપર આવેલું હતું, તેમને મનાઈ હુકમ ફરવામાં આવ્યો હતો 260(1) કલમ મુજબ. હું આપને પાછળના દ્રશ્યો રજિસ્ટરના બતાવીશ. આ રજિસ્ટર મારા હાથમાં આવ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે 260(1) કલમ, આ 260(1) કલમની જોગવાઈ એવી છે કે કોઈ પણ બાંધકામ જે છે તે મંજૂરી વગરનું હોય, કોઈ મંજૂરી લેવામાં ન આવી હોય, તેમની સામે તાત્કાલિક ડિમોલેશન કરવામાં આવે ને ડિમોલેશનનો ખર્ચ પણ જેમણે આ બાંધકામ કર્યું છે તેમની પાસેથી લેવાના હોય છે. આ દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. આ રજિસ્ટર અત્યારે સંદેશ ન્યૂઝના હાથે લાગ્યું છે. આ રજિસ્ટરની અંદર કેટલા બધા પુરાવાઓ સામે આવી રહ્યા છે, ભાંડાફોડ થઈ રહ્યો છે. આ ટીપીઓ અધિકારી સાગઠિયા, એની નીચેના અધિકારી એ ટીપીઓ મુકેશ મકવાણા અને ગૌતમ જોશી, અને એની નીચે પણ જે અધિકારીઓ એ આવે છે, જે એન્જિનિયર હોય છે, તેમની પણ આમાં સંડોવણી હોવાના સ્પષ્ટ ખુલાસાઓ થઈ રહ્યા છે. કારણ કે જે પ્રકારે આ ઘટના બની છે, 11/4/23ની અંદર તમે નોટિસો આપો છો, તમે ફાઇનલ જોગવાઈની નોટિસો આપો છો કે તમે બાંધકામ તોડી પાડો, છતાં પણ 2024 સુધી જ્યાં સુધી અગ્નિકાંડ ન બન્યો ત્યાં સુધી કોઈ પણ કાર્યવાહી ન કરી. સૌથી મોટા પુરાવા સંદેશ ન્યૂઝ બતાવી રહ્યું છે. શા માટે આ અધિકારીઓને છાવરવામાં આવ્યા? શા માટે આ ટીઆરપી ગેમ ઝોનના જે સંચાલકો જે છે તેમની પાસેથી પૈસા ખંખેરવામાં આવ્યા અને 27 જિંદગી જે છે તેમની અંદર હોમાઈ ગઈ, ત્યાં સુધી કોઈ પણ કાર્યવાહી તમે કરી નહીં. આવી એક જ નહીં પરંતુ આખા રજિસ્ટરની અંદર, આ રજિસ્ટર અત્યારે દેખાઈ રહ્યું છે, તેમની અંદર 692 મિલકતો છે. અલગ અલગ મિલકતો જોઈએ કે જેમની અંદર અલગ અલગ હુકમો જે છે તે ફરમાવવામાં આવ્યા છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આખો મારા હાથમાં આ રજિસ્ટર છે. હું તમને બતાવી રહ્યો છું કે આ જાવક પત્ર રજિસ્ટર મારા હાથની અંદર છે. આ કોર્પોરેશનના ટીપી શાખાનું છે. કોર્પોરેશનના ટીપી શાખા જે છે તેમની કાર્યવાહી કરવાની સત્તા હતી, છતાં પણ તેમણે કાર્યવાહી ન કરી. અહીંયા દ્રશ્યો સ્પષ્ટ દેખાઈ રહ્યા છે કે યુવરાજસિંહ સોલંકી કે જેમનો સંચાલક છે તેઓ કહી રહ્યા હતા કે પ્રકાશ હિરણ માલિક છે, પરંતુ 11/4/23ની અંદર યુવરાજસિંહ સોલંકીને ટીઆરપી ગેમ ઝોનના માલિક જે અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે TP શાખાની અંદર જેમનું નામ છે તેને કલમ 260(1) હેઠળ તેમની અંદર તેમને આ જે નોટિસ પાઠવવામાં આવે છે ને, આ ફાઇનલ નોટિસ એ કહી રહી છે કે ટીઆરપી ગેમ ઝોનને પાડવાનું હતું. આ જે આખું ઊભું કરવામાં આવ્યું હતું તે ગેરકાયદેસર ઊભું કરવામાં આવ્યું હતું, છતાં પણ કોઈ કાર્યવાહી જે છે તે કરવામાં ન આવી અને 2024 25 તારીખ સુધી આ ધમધમતું રહ્યું અને 27 લોકોની જિંદગી આની અંદર હોમાઈ ગઈ. સૌથી મોટા પુરાવા સંદેશ ન્યૂઝ બતાવી રહ્યું છે. 692 મિલકત, એટલે કે માત્ર 10 મહિનાની અંદર આ રજિસ્ટરનો આ જે ડેટા છે તે માત્ર ને માત્ર 10 મહિનાનો છે. 692 મિલકતોને આ નોટિસ આપવામાં આવી હતી અને આ નોટિસની અંદર સ્પષ્ટપણે કહેવાય રહ્યું છે કે 692 જણાને નોટિસ આપવામાં આવી હતી ને ગેરકાયદેસર નોટિસ, તો કેટલા રૂપિયા ખંખેર્યા હશે? કરોડો રૂપિયાની મિલકત એમનેમ નથી બની. આ રજિસ્ટર કહી જાય છે કે બંગલાઓ એમનેમ નથી બન્યા, ફાર્મ હાઉસ કરોડો રૂપિયાના એમનેમ નથી બન્યા, પરંતુ આ જે ઘટના બની છે તે સૌથી મોટી ઘટના છે અને કરોડો રૂપિયા સાગઠિયા, એટીપીઓ મુકેશ મકવાણા, ગૌતમ જોશીએ બનાવ્યા છે ને એટલે જ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. એટીપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. આ પુરાવા સ્પષ્ટ કર્યા છે. આ મારી પાસે 140 પેજનો આખું રજિસ્ટર છે. આ રજિસ્ટરની અંદર એક 260 કલમની જોગવાઈ કરવામાં આવી છે કે માત્ર છેલ્લી જ વાર તમને નોટિસ આપીએ છીએ, તમે આ બાંધકામ પાડી નાખો, જો તમે નહીં પાડો તો અમે તાત્કાલિક ડિમોલેશન કરીશું. અને કમિશનર પાસે આ ફાઇલ મોકલવામાં ન આવી, આ ટીપીઓની અંદર આ ફાઇલ દબાવી દેવામાં આવી. જો કમિશનર પાસે મોકલવામાં આવી હોત તો કદાચ આ ડિમોલેશન થઈ ગયું હોત અને 27 જિંદગી જે છે તે બચી ગઈ હોત. હિના.
જી મયુર, અમારી સાથે જોડાયા રહેજો. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જયેશ ઠકરાર જોડાઈ ગયા છે. જી જયેશભાઈ, અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે 10 વર્ષથી સાગઠિયા આ મલાઈવાળું પદ સાચવીને બેઠા હતા, ત્યારે આ નોટિસ એક વર્ષ પહેલા પાઠવવામાં આવી પણ કોઈ કાર્યવાહી ન થઈ ગઈ, તો કોની રહેમ નજર હેઠળ હતા? આ જે નોટિસ છે એ કોણ ઘોડીને પી ગયું? સવાલ એ થઈ રહ્યો છે.
એના ખરેખર તો આ નોટિસ નહોતી, પરંતુ આ જે નિર્દોષો મૃત્યુ પામ્યા એમના માટે બચવાની છેલ્લી તક હતી. એ તકને આ ભ્રષ્ટ અધિકારીઓએ રોડી નાખી. કદાચ એમને આ કામ માટે લાખો રૂપિયા મળ્યા હશે, પરંતુ આજે જ્યારે 27 નિર્દોષોના જાન ગયા છે ત્યારે એની કિંમત આંકવામાં આવે તો મને લાગે છે એ એમના સ્વજનો માટે અમૂલ્ય છે. અને જે લોકોને આપણે ચૂંટી અને મહાનગરપાલિકામાં મોકલ્યા છે એમણે શું ત્યાં મંજીરા વગાડવાના છે? એમણે તો એ જ જોવાનું છે કે આ ભ્રષ્ટ અધિકારીઓ જે પાપાચાર કરી રહ્યા છે એમને બંધ કરાવવો, એમને નિરંકુશ છે એમના ઉપર લગામ મૂકવી. પરંતુ કમનસીબે આપણા નેતાઓએ પણ એમને રોકવાને બદલે એમની સાથે કુલડીમાં ગોળ ભાંગી લીધો અને આ મને લાગે છે કે જઘન્ય અપરાધ છે. આજે જ્યારે સંદેશ દ્વારા જે આ નોટિસનો જે આખો એ મામલો રજૂ કરવામાં આવ્યો છે એ વધુ એક વખત દર્શાવે છે કે કુદરતને તો આ દુર્ઘટના મંજૂર નહોતી, એટલા જ માટે સપ્ટેમ્બર મહિનામાં અહીંયા અગાઉ પણ વેલ્ડિંગના લીધે આગ લાગી હતી, પરંતુ ત્યારે ફાયર શાખા ના જાગી અને આ રીતે ગેરકાયદે બાંધકામ હતું એમના માટે નોટિસ પણ આપવામાં આવી અને છતાં એ બાંધકામને તોડવામાં ના આવ્યું. જો એ તોડી પાડવામાં આવ્યું હોત તો ચોક્કસપણે આ નિર્દોષો બચી ગયા હોત. એટલે આ સંપૂર્ણપણે માનવ સર્જિત દુર્ઘટના છે, એક સામૂહિક હત્યાકાંડ છે અને એના માટે એ બધા જ ભ્રષ્ટ અધિકારીઓ જવાબદાર છે અને એમને ના રોકનારા તમામ નેતાઓ પણ જવાબદાર છે. એટલે ત્વરિત એમને ન્યાય મળવો જોઈએ અને આવા નેતાઓને આવી મહાનગરપાલિકાને સુપરસીડ કરવી જોઈએ અને આ અધિકારીઓ કે જેને પોસ્ટિંગ ફોર વેઇટિંગ કરી અને ઘર બેઠા પગાર આપવામાં આવે છે, મને લાગે છે આ પૂરતા પગલાં નથી. એમને પણ ઘર ભેગા કરી દેવા જોઈએ, જેલ ભેગા કરી દેવા જોઈએ.
જી જયેશભાઈ, અહીંયા સવાલ એ છે કે આ જે રજિસ્ટર છે એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર છે તે રીતે બાંધકામ તોડી પાડવા માટે નોટિસ પણ આપવામાં આવી છે, તો શું લાગે છે આગળ કાર્યવાહી થઈ હશે, નોટિસ આપવા ગયા હશે, ઉપરથી નીચે ક્યાં ક્યાં લોકો સુધીની સંડોવણી હોઈ શકે?
જો નોટિસો જે છે એ જે બાંધકામના માલિકો હોય છે, જે ઇમારતો હોય છે, જે સંસ્થાઓ હોય છે, એમને ડરાવવાના એક સાધન તરીકે ઉપયોગ થાય છે. આ અધિકારીઓ એટલા નિરંકુશ હતા કે ગમે એને નોટિસ કાઢી શકે અને ગમે એની નોટિસ પાછા બંધ પણ કરી શકે. એટલે કાયદાનું જે એવું છે કે કાયદાનું કરોળિયાના જાળા જેવું છે કે એમાં કીડી મકોડા ફસાઈ જાય, પરંતુ મોટા જાનવરો તો નોર મારી અને એને તોડી નાખે. એટલે આ અધિકારીઓ એટલા બધા બાદશાહો બની ગયેલા હતા કે એને મરજી પડે એવા લોકોને નોટિસ આપે. હવે નોટિસ એને જ મળે જે ગેરકાયદે કામ કરતો હોય. ઓફિસ અવર્સમાં નોટિસો આપવામાં આવે, ઓફિસ પૂરી થાય પછી એમની સાથે મિટિંગ, સિટિંગ અને ચીટિંગ કરવામાં આવે. આ એક નજારો રાજકોટ મહાનગરપાલિકામાં આજકાલનો નહોતો. અધિકારીઓ એટલા માટે જ નિરંકુશ બની ગયા, એમને લાગ્યું કે જે ધાર્યું હોય એ થશે, કારણ કે ના તો કોઈ જોવાવાળું હતું અને જે જોતા હતા એ એમની સાથે મિલીભગત કરેલા લોકો હતા. એટલે લોકોને તો આ બધી ખબર પડતી નથી, કારણ કે લોકો એટલા માટે જ પોતે મત આપીને ચૂંટીને નગરસેવકોને મહાનગરપાલિકામાં મોકલે છે કે અંદર ટેકનિકલ શું ચાલે છે, ગેરકાયદે શું ચાલે છે, શું સારું ચાલવું જોઈએ. પરંતુ આ બધી જ જવાબદારી નિભાવવાને બદલે એ લોકો બે જવાબદાર પુરવાર થયા અને મને લાગે છે કે મોટો તોડ આમાં થયો છે. અને આ તોડબાજીમાં અત્યારે દેખાવમાં માત્ર ટાઉન પ્લાનિંગ શાખા દેખાય છે, પરંતુ આની પાછળ રાજકીય માથાઓ પણ ચોક્કસપણે સામેલ હશે અને આ સિરસ્તો લાંબા સમયથી ચાલતો હશે. અને એટલા માટે જ આપણે હવે જે રાજકારણને મેવા મેળવવાનું જે ક્ષેત્ર ગણીએ છીએ એ આવા જ કારણે બને છે. એટલા માટે જ કલંકિત આવા પ્રકરણો સર્જાય છે. અને આ માત્ર ભ્રષ્ટાચાર નથી, આ તો નિર્દોષોના જાનની સોદાબાજી છે. તમે કોઈ લાખ 2 લાખ રૂપિયા લઈ લીધા અને કોઈ જમીન મકાનના કામ માટેના પૈસા નથી, આ તો તમે લીધેલા પૈસાની કિંમત કોઈએ પોતાના સ્વજનોના રૂપે ચૂકવવી પડી છે. તો આવા લોકોને તો બિલકુલ માફી બક્ષી જ ના શકાય અને એવા આકરા પગલા લેવા જોઈએ કે આ ભ્રષ્ટ તંત્રવાહકો જે લોકો હજુ પણ આવું કરવા માંગતા હોય એમને ખુદને પણ ડર લાગે. આજે તમે જુઓ કે પૂરા રાજ્યમાં રાજકોટ, અમદાવાદ, બરોડા, સુરત તમામ જગ્યાએ સેંકડો ઇમારતોને ચેક કરવામાં આવી અને ક્યાંય ફાયર એનઓસી ના મળ્યું, ક્યાંય બીયુ ના મળ્યું. તો આ બધું જ દર્શાવે છે કે આ કાગડા બધે જ કાળા છે.
પહેલેથી ક્યાંય ધ્યાન આપવામાં આવ્યું નથી. આ તો દુર્ઘટના ન સર્જાય એટલે લોકો બચી જાય છે, બાકી જો દુર્ઘટના સર્જાય તો પછી રાજકોટ હોય, અમદાવાદ હોય, બરોડા હોય કે સુરત, નિર્દોષ લોકોએ જાન ગુમાવવા પડે છે. તો હવે એક વખત ફૂલ પ્રૂફ સિસ્ટમ એવી બનાવવી પડશે કે આવા ભ્રષ્ટ અધિકારીઓ પોતાની મનમાની ના ચલાવી શકે અને જે નેતાઓ પણ આમાં સામેલ હોય એની સામે પગલાં લેવા જોઈએ.
જી જયેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આપણી સાથે મયુર જોડાયેલા છે. જી મયુર, આ તો સીધે સીધું જ જે TP શાખા વિભાગની જે બેદરકારી છે એ જ દેખાઈ રહી છે, કારણ કે નોટિસ આપીને શું સંતોષ માની લેવાનો, કોઈ કાર્યવાહી કરવાની નહીં, સીધા જ સવાલ થઈ રહ્યા છે.
હિના, જે આખી પ્રોસેસ હોય છે તે એવી હોય છે કે કોઈ પણ જે બાંધકામ હોય છે, જે મિલકતો હોય છે, તેમને પહેલા ચકાસવામાં આવતી હોય છે કે આ ગેરકાયદેસર છે કે નહીં. તેને પહેલા પ્રથમ નોટિસ આપવામાં આવતી હોય છે, ત્યારબાદ અન્ય નોટિસો જે છે તે આપવાની હોય છે અને ત્યારબાદ કલમ 260(1) હેઠળ નોટિસો જે છે તે આપવાની હોય છે. એટલે કે જે 260(1) હેઠળ જે કલમ હેઠળ જે નોટિસો આપવાની હોય તેમની અંદર સ્પષ્ટપણે કહી શકાય કે હવે તમારું જે બાંધકામ જે છે તે તમે પુરવાર નથી કર્યા કે કાયદેસર છે, આ ગેરકાયદેસર બાંધકામ છે અને આ જોખમી બાંધકામ છે, તેને પાડી દેવું જોઈએ. 11/4ની અંદર તમે નોટિસો આપો છો 11/4/2023ની અંદર, અને આ ફાઇલ જે છે, આ મારી પાસે જે રજિસ્ટર છે તે TP શાખાનું છે. TP શાખાના અધિકારીઓ સાગઠિયા છે, એ TP શાખાઓના જે મુકેશ મકવાણા છે, ગૌતમ જોશી છે, આ તમામની આ હેઠેથી આ હુકમ જે છે તે ગયો હોય અને ત્યારબાદ આ નોટિસ જે છે તે યુવરાજસિંહ સોલંકીને આપવામાં આવી હોય. એટલે કે સ્પષ્ટપણે કહી શકાય તમે મોતના સોદાગર જે છે તે તમે બન્યા છો. આ પરિવારજનો અત્યારે સવાલ પૂછી રહ્યા છે કે તમે આ પ્રકારની કાર્યવાહી કેમ ન કરી, કારણ કે જે ઘટના સામે આવી છે, જે રજિસ્ટર અત્યારે સંદેશ ન્યૂઝના હાથે લાગ્યું છે તેમાં સ્પષ્ટપણે અત્યારે જોઈ શકાય છે કે તેમની અંદર 11/4ની અંદર તમે એક વર્ષ પહેલા જ્યારે ઘટના બની તેમના એક વર્ષ પહેલા તમે એમને નોટિસ આપો છો અને નોટિસ જે છે તે દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છો. નોટિસની અંદર તમે કોઈ પણ કાર્યવાહી નથી કરી રહ્યા. જો એક વર્ષ પહેલા 11/4/23 જ આ નોટિસ આપી અને આ બાંધકામ જો તમે પાડી દીધું હોત તો કદાચ અત્યારે આ જે 27 લોકોની જિંદગી જે હોમાઈ ગઈ છે તે અત્યારે આપણી વચ્ચે હોત અને આવી ઘટના ન બની હોત અને રાજકોટ કલંકિત ન થયું હોત. તમે રૂપિયા ખંખેર્યા છે, તમે તોડકાંડ કર્યો છે, તમે રૂપિયા લીધા છે, તમે કરોડો રૂપિયાની બેનામી સંપત્તિઓ ઊભી કરી છે, બેનામી મિલકતો ઊભી કરી છે. તમારા ફાર્મ હાઉસ જે છે તે અત્યારે તેમનો પર્દાફાશ રહ્યો છે. કરોડો રૂપિયાની તમે ઓફિસો રાજકોટની અંદર લઈ રહ્યા છો, 3-3 કરોડના તમે બંગલા બનાવી રહ્યા છો, તે આ 692 મિલકતોની અંદર જ માત્ર કહી રહ્યું છે. આવી તો એક વર્ષની અંદરનો માત્ર 10 મહિનાનો ડેટા મારા હાથમાં આવ્યો છે, આ માત્ર 10 મહિનાનું રજિસ્ટર મારા હાથમાં આવ્યું છે. તો આ તમે 10 વર્ષની અંદર નોકરી કરી રહ્યા છો, તમારી બદલી નથી થઈ, તો તમારી તાકાત કેવડી હશે, આ સાગઠિયાની તાકાત કેવડી હશે તે માની શકાય. કરોડો નહીં પરંતુ અબજો રૂપિયા બનાવ્યા હોય તેવું સ્પષ્ટપણે આ રજિસ્ટર કહી જાય છે. રજિસ્ટરની અંદર આપણને સામે આવ્યું છે કે જે યુવરાજસિંહ સોલંકી જે છે, જેઓ માલિક હોવાનું કહે છે અને માલિક હોવાનું આની અંદર સ્પષ્ટપણે કહે છે, કોર્ટની અંદર યુવરાજસિંહ કહે છે કે હું પગારદાર હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ રજિસ્ટર કહી રહ્યું છે યુવરાજસિંહ પગારદાર નહોતો, તે માલિક હતો. તેમની સામે કાર્યવાહી કરવામાં આવી, તેમની ધરપકડ કરવામાં આવી. આ રજિસ્ટર ક્રાઇમ બ્રાન્ચ જે છે તેમના દ્વારા પણ લેવાવું જોઈએ, આ એસીબી દ્વારા પણ આ રજિસ્ટર જે છે તેમની તપાસ થવી જોઈએ, કારણ કે જે પ્રકારે આખું આ રજિસ્ટર આવ્યું છે જેમાં 692 મિલકત છે, જેમાં યુવરાજસિંહ સોલંકી TRP game zone ચલાવતો હતો, તેમનો પણ આની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર 10ની અંદર આ TRP ગેમ ઝોન આપવામાં આવ્યું હતું. 11/4/23ની અંદર મનાઈ હુકમ એટલે કે જે ફાઇનલ નોટિસ તમે આપી દીધી છે, પરંતુ તમે તેમની અંદર કોઈ પણ કાર્યવાહી ન કરી, તેમને તોડી ન પાડ્યું. કલમ 260(1) કહે છે તે પ્રમાણે તમે કાર્યવાહી ન કરી. સવાલ એ થઈ રહ્યો છે કે તમે માત્ર ખિસ્સા ભર્યા છે, લોકોની જિંદગીના સોદાઓ જે છે તે તમે કર્યા છે.
જી બિલકુલ મયુર, અમારી સાથે જોડાવા બદલ આભાર. તો આ એ જ પાપીઓ છે કે જેને કારણે માસૂમ અને નિર્દોષ ભસ્મીભૂત થઈ ગયા છે.